બાપાના દર્શન કરાવીએ. અત્યારે ગેટની અંદર જઈ રહ્યા છે અને અંદર જઈને બાપાના દર્શન કરાવશું. તો આજે રવિવાર હોવાથી ટ્રાફિક પણ જોઈ રહ્યા છો મિત્રો, ટ્રાફિક છે થોડું. તો આજનું ટ્રાફિક જોઈ શકો છો મિત્રો, અને થોડા થોડા ચાંટા પણ આવી રહ્યા છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ તો આપણે પહેલા કાળ ભૈરવદાના દર્શન કરાવશું, પછી ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિર. તો આ છે કાળ ભૈરવદાનું મંદિર, જોઈ શકો છો. જય કાળ ભૈરવદા. અશ્વિનભાઈ જેઠવા બાપા સીતારામભાઈ, અમીરભાઈ કળસરિયા બાપા સીતારામ, મુકેશભાઈ વાંસિયા બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. નીરુભાઈ જોશી બાપા સીતારામ. તો આજનું ટ્રાફિક જોઈ શકો છો, ટ્રાફિક છે તે. સ્વાતિ નાગર બાપા સીતારામ, જય કાળ ભૈરવદા. ચાલો તો ગાંધી મંદિર જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવીએ, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. નીરુભાઈ જોશી બાપા સીતારામ. તો સુંદર મજાના આ છે બાપાના મંદિરના ગાંધી મંદિરના દર્શન જોઈ શકો છો. જય રામ. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુરથી બાપા સીતારામ, જય માતાજીભાઈ બાપા સીતારામ, મુકેશભાઈ હાંસિયા બારડોલીથી બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ. મેયર જયદીપ વિક્રમભાઈ બાપા સીતારામ બાવળાથી ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાણા છે. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ, લાઈવમાં બન્યા રહેજો. આ છે ગાંધી મંદિર, ટ્રાફિક બિલકુલ નથી દર્શન કરવામાં, બીજે બહાર ટ્રાફિક છે થોડી. તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. ચાલો નજીકથી લાઈવમાં બન્યા રહેજો. આ છે સમાધિ મંદિર. વિજયસિંહ ગોહિલ બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ દરજી અંજારથી બાપા સીતારામ. તો બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. જય રામ જય જય. અહીંથી મિત્રો જોઈ શકો નીરુબેન ઠાકોર, સંદેશભાઈ બાપા સીતારામ. બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે, મંદિર પણ સુંદર મજા લાગી રહ્યું છે. તો સુંદર મજાના ધજાના દર્શન જોઈ શકો છો.
બીજું કે વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. બીજું કે વિડીયો ગમતે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. અને દર શનિ રવિ છે આપણે સંધ્યા આરતીના લાઈવ દર્શન કરાવી છે. રવિવારે સવારે છે નવ વાગ્યા બાજુ બાપાના લાઈવ દર્શન કરાવી છે. રાત્રે છે રવિવારે રાત્રે સાડા આઠ બાજુ છે અથવા તો પાંચ દસ મિનિટ વહેલા મોડું થઈ શકે. રાનપડિયા ભરતભાઈ બાપસ્તરામભાઈ અમદાવાદથી, પરબતભાઈ બાપસ્તરામ. તો જોઈ શકો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે અને થોડાક સાંટા પણ આવી ગયા છે, જોઈ શકો છો ભીનું થઈ ગયું છે બધું આખું મેદાન. મિસ્ટર લખનભાઈ બાપસ્તરામભાઈ bagdana કલાકમાં. તમારું કયું ગામ છે વિજયસિંહ? મારું bagdana જ ગામ છે. વિષ્ણુ રવિ જયદીપભાઈ બાપસ્તરામભાઈ. તો સુંદર મજાના ધ્યાન મંદિરના જોઈ શકો છો દર્શન. દિનેશભાઈ પરમાર બાપસ્તરામભાઈ. ચાલો તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિર સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. ક્યારેક ભાવનગર આવો તો દુકાને આવજો. ઓકે ભાઈ, ચોક્કસથી વિજયસિંહ. તો ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી છે તમને દર શનિ રવિ છે બરાબર એ રાત્રે સંધ્યા આરતીના દર્શન થઈ શકે. હરિયાણની નારાયણદાસ બાપા સીતારામભાઈ, જીતુભાઈ હરસોરા. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવી મિત્રો. બે આંખ નાક કાન મોઢું સુંદર મજાના દર્શન થાય છે બાપાના. તો બાપાના દર્શન કરાવી વડમાં. આમાં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થાય છે. બે આંખ નાક કાન મોઢું સુંદર મજાનો હરેશભાઈ પાળિયાદથી અવસ્થા Savdi gate Chamunda Pan centre. Okay ભાઈ, ચોક્કસથી કદાચ રવિવારે જવાનું થશે, આવતા રવિવારે. તો સુંદર મજાના બાપાના લાઈ દર્શન. સુરેશભાઈ માવાની બાપસ્તરામ
એ રામભાઈ નક્કીને જોઈએ તો બતાવો.
જોઈ શકો છો, બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો.
ઓલું નિશાન છે અહીંયા બતાવે, એ બતાવે.
તેજસભાઈ લાલા બાપસ્તરામભાઈ.
બાપાનો આંકડો છો જો, આ ઓલું નિશાન છે અહીંયા.
તો આમાં ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે મિત્રો, જોઈ શકો છો.
જોયું? જો ઓલું નિશાન છે ને ત્યાં તમે.
ચાલો મિત્રો આગળ જઈએ અને બીજા પણ મંદિરના દર્શન કરાવીએ. ફરી નવા મિત્રોને જણાવી દઈએ કે આપણી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, નોટિફિકેશન બેલ આઇકોન દબાવી દે, જેથી કરી દર શનિ રવિ છે આપણે સંધ્યા આરતીના રાત્રે સાત વાગ્યે સંધ્યા આરતીના દર્શન કરાવી છે.
શનિવારે રાત્રે સુંદરકાંડ પણ હોય છે, તો સુંદરકાંડના પણ દર્શન કરાવીએ છીએ મિત્રો આપણે રાત્રે. બીજું રવિવારે છે સવારે નવ વાગ્યા બાજુ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. સાંજના સાત વાગ્યા પછી સંધ્યા આરતીના અને રાત્રે સાડા આઠ પછી છે બાપાના લાઈવ દર્શન હોય છે. ક્યારેક પાંચ દસ મિનિટ વહેલા મોડું કરીએ છીએ મિત્રો. બાકી દર શનિ રવિ છે આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ. તો સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ. આ છે ગાંધી મંદિર, જોઈ શકો છો. ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. તો બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. હરેશભાઈ લાખાણી bapasitaram, યોગેશભાઈ bapasitaram, જિગ્નેશભાઈ દરજી bapasitaram, બાપાની મોજ રાજકોટમાં જિગ્નેશભાઈ યોગેશભાઈ, ચેતનભાઈ પ્રજાપતિ bapasitaram. ચાલો તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. હરેશભાઈ સરવૈયા bapasitaramભાઈ, બાપાના મંદિરના પણ દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહીજો મિત્રો. ફક્ત તમારે પાંચ મિનિટ લઈ શકો, વધારે ટાઈમ નહીં લઈએ. અને આજનો ટ્રાફિક પણ જોઈ શકો છો, રવિવાર હોય તો ટ્રાફિક પણ વધારે છે. તો આ છે બાપાનું મંદિર, જોઈ શકો છો. બાપાના મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો, લાય આજના લાય દર્શન. ફરી મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. વિક્રમસિંહ bapasitaramભાઈ, ભાઈ મોજમાં હા હો ભાઈ. ગિરીશભાઈ bapasitaramભાઈ. ચાલો ઉપર જઈને મૂર્તિ મંદિરના દર્શન કરાવ્યા. બીજું કે વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો મિત્રો. તો ઉપર જઈને મૂર્તિ મંદિરના દર્શન કરાવ્યા મિત્રો. ગૌતમભાઈ bapasitaramભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. ટ્રાફિક પણ છે અત્યારે. તો અંદર જઈને મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ. જયદીપભાઈ વિષ્ણુ ટુવા બાપી, જયદીપભાઈ bapasitaram, તમામ મિત્રોના bapasitaramભાઈ. તો અત્યારે અંદર આવી ગયા છે. સામે બાપાની મૂર્તિ પણ જોઈ શકો છો. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. બાપાનું મંદિર સુંદર મજાનું ડિઝાઇન પણ જોઈ શકો છો. તો આ છે મૂર્તિ બાપાની, ચાંદીની મૂર્તિ છે મિત્રો. તો ચાંદીની મૂર્તિના નજીકથી દર્શન કરાવશે મિત્રો, બધા ટાઈમ નહીં લેતા.
ચિત્તભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે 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 રાધેની મોજ બાપા સીતારામભાઈ. જિગ્નેશભાઈ દરજી અંજારથી બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ પણ ચાલો ઉપર જઈએ અને રામ દરબારના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. હિતેશભાઈ જય શ્રી રામ. તો અત્યારે આપણે ઉપર આવી ગયા છે, રામ દરબારના પણ દર્શન કરાવીએ, લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે બાપાનો રામ દરબાર, જોઈ શકો છો કે Bagdana ધામનો રામ દરબાર. તો ભાઈ મોજ કરાવી મોજ. હા ભાઈ યોગેશભાઈ. બીજું કે સવારે છે, કાલે સવારે વહેલા છ વાગે લાઈવ દર્શન કરાવશું. ધર્મેશભાઈ માવાની, અલ્કેશભાઈ બાપસ્તરામ, જીતુભાઈ અરસરા બાપા, તમામ મિત્રોને બાપસ્તરામ. તો જોઈ શકો છો રામ દરબારના દર્શન. સામે ગણેશજી પણ છે, જે હાલમાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. આ બાજુ છે હનુમાનજી, સુંદર મજાના દર્શન જોઈ શકો છો. અને આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. રાજેશભાઈ આહિર બાપસ્તરામભાઈ. તો નીચેનું જોઈ શકો છો, નીચે કેવું લાગી રહ્યું છે, ઉપરથી દર્શન કરી શકો છો તમે મિત્રો. અને સુંદર મજાની કોતરણી કામ પણ છે બાપાના મંદિરની. બગદાણા વરસાદ પાણી છે ના ભાઈ, અત્યારે વરસાદ નથી, ખાલી સાંટા હતા મિત્રો. મોજ કરાવી ઈશ્વરગીરી બાપા સીતારામભાઈ, વસંતભાઈ લીંબાસે. ચાલો નીચે જઈએ અને બાપાની મૂર્તિના દર્શન કરાવી અને પછી આપણું લાઈવ બંધ કરીએ મિત્રો. અરે પૂરી ચાલો મિત્રો, તો બાપાના મૂર્તિના દર્શન કરાવીએ. ફરી પાછા સામે આવી ગયા છે મૂર્તિના.
સુંદર મજાના બાપાના મૂર્તિના દર્શન જોઈ શકો છો મિત્રો. તમામ મિત્રોને bapasitaram. મહેશભાઈ bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. રણજીતસિંહ ચૌહાણ bapasitaram, જિગ્નેશભાઈ દરજી bapasitaram. ચાલો મિત્રો, તો આજની લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે ટાઈમ હોય તો છ વાગે લાઈવમાં મળીએ. તો કાલે સવારે વહેલા છ વાગે લાઈવ કરશું. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. રાહુલ સિંહભાઈ, ફરી જે મિત્રો નવા છે તમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરી તમને છે શનિ રવિ છે રોજ બાપાના લાઈવ દર્શન થઈ શકે. અને વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. શુભ રવિવાર સાંજના રામ રામ. તમામ મિત્રોને રામ રામ. અશોકભાઈ પટેલ bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. આજનો એક જ રાખીએ. bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. શુભ રાત્રિ મિત્રો.